ડભોઈ શહેર સત્તર ગામ પટેલવાડી ખાતે ચાર જિલ્લાના માત્ર ST ઉમેદવારો માટે રોજગાર ભરતી મેળો અને સ્વરોજગાર વોકેશનલ તાલીમ માર્ગદર્શન સેમિનાર યોજાયો હતો, જેમાં અંદાજને આશરે પાંચસો ઉપરાંત બેરોજગાર યુવાનો યુવતીઓએ ભાગ લીધો. સમસ્ત આદિવાસી સમાજ ડભોઈ અને મોડેલ કરિયર સેન્ટર, મદદનીશ નિયામક કચેરી તરસાલી વડોદરા, જિલ્લા રોજગારી કચેરી તરસાલી વડોદરા, જિલ્લા રોજગારી કચેરી રાજપીપળા અને જિલ્લા રોજગાર કચેરી છોટાઉદેપુરના સંયુક્ત ઉપક્રમે અલ્પેશભાઈ ચૌહાણ રોજગાર અધિકારીની ઉપસ્થિતિમાં છઠ્ઠી જૂન બે હજાર ચોવીસના રોજ સત્તર ગામ લેઉવા પાટીદાર સમાજની વાડી, યમુનાનગર સોસાયટી, ડભોઈ ખાતે અનુસૂચિત જનજાતિ મહિલા અને પુરુષ ઉમેદવારો માટે રોજગાર ભરતી મેળો યોજાયો હતો, જેમાં દસ પાસ, બાર પાસ, આઈટીઆઈ ગ્રેજ્યુએટ લાયકાત ધરાવતા અઢાર વર્ષથી પાંત્રીસ વર્ષના ઉમેદવારો માટે ઇન્ટરવ્યૂ પ્રક્રિયા હાથ ધરાઈ. રોજગાર ભરતી મેળામાં વડોદરાની આસપાસના જિલ્લાઓની નામી કંપનીઓ હાજરીમાં કેમ્પ યોજાયો. સાથે સ્વરોજગાર વોકેશનલ સ્કિલ તાલીમ માટે માર્ગદર્શન આપવામાં આવ્યું અને જે ઉમેદવારો લશ્કર કે અગ્નિવીર તરીકે કારકિર્દી બનાવવા માંગે છે તેઓને રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી ખાતે ફ્રી નિવાસી તાલીમ માટે સ્ક્રુટિની ચકાસણી કેમ્પ યોજાયો. આથી રોજગાર ઈચ્છુક અને ફ્રી નિવાસી તાલીમ ઉમેદવારોએ પોતાના document, Aadhaar card, passport size ફોટા, જાતિનો દાખલો, એલસી અને પાંચ બાયોડેટા સાથે હાજર રહેલા અને ભરતી મેળા સ્થળ સુધી મફત મુસાફરી માટે ST કૂપન રોજગાર કચેરી વડોદરા દ્વારા આપવામાં આવી હતી. આશરે પાંચસો ઉપરાંત રોજગાર યુવાનો યુવતીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જય જોહાર, જય આદિવાસી. આજ રોજ ડભોઈ ટાઉનની અંદર શિક્ષણને લગતો સેમિનાર સમસ્ત આદિવાસી સમાજ ટીમ દ્વારા કરવામાં આવ્યો, જેની અંદર આદિવાસી સમાજના બાળકો શિક્ષણ લઈ ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરે અને આગળ એમની દિશાઓ નક્કી થાય એ હેતુથી શૈક્ષણિક સેમિનાર કરવામાં આવ્યું, જેમાં તેજસ્વી તારલાઓનું સન્માન તેમજ બાળકોને ફ્રીમાં ચોપડાઓનું વિતરણ કરવામાં આવ્યું અને સમાજને એક દિશા તરફ જવા માટે જુદી જુદી સંસ્થાઓ દ્વારા, નિષ્ણાતો દ્વારા બોલાવીને આગળના એજ્યુકેશન માટે માહિતી આપવામાં આવી. જય જોહાર, જય આદિવાસી.
આ પ્રોગ્રામ કઈ રાખવામાં આવ્યો છે?
સમસ્ત આદિવાસી સમાજ ડભોઈ દ્વારા સત્તર ગામ પટેલ સમાજની વાડીમાં આજ રોજ શૈક્ષણિક સેમિનાર અને રોજગારલક્ષી કાર્યક્રમ રાખવામાં આવ્યો. એમાં હું વસાવા શૈલેષકુમાર રતિલાલ, ડભોઈ આદિવાસી સમાજના પ્રમુખ તરીકે અહીંયા ઉપસ્થિત.
મદદનીશ નિયામક રોજગારની કચેરી વડોદરા, છોટાઉદેપુર તથા નર્મદા જિલ્લા તેમજ સમસ્ત આદિવાસી સમાજ ડભોઈના સંયુક્ત ઉપક્રમે આજરોજ ડભોઈ ખાતે રોજગાર ભરતી મેળો, સ્વરોજગાર માર્ગદર્શન શિબિર તેમજ જે લોકો અગ્નિવીરમાં જવા માટે ઈચ્છુક છે તેવા ઉમેદવારો માટે આજે રક્ષા શક્તિ યુનિવર્સિટી દ્વારા ખાસ એનું એક સ્ક્રુટિની કેમ્પનું પણ આયોજન કરવામાં આવેલ છે. આજના ભરતી મેળામાં લગભગ ત્રણ જિલ્લાના આદિવાસી સમાજના લગભગ પાંચસોથી વધારે ઉમેદવારો આ ભરતી મેળામાં ભાગ લીધો છે. સાથે સાથે લગભગ દસથી વધારે નોકરીદાતા દ્વારા પાંચસોથી વધારે વેકન્સી માટે આ ભરતી મેળાનું આયોજન થયું છે, જેમાં લગભગ પાંચસોથી વધારે ઉમેદવારો રોજગારી તકો પ્રાપ્ત થનાર છે. સાથે સાથે અનુબંધમ પોર્ટલ, રોજગારલક્ષી પોર્ટલમાં પણ ઉમેદવારો વધુ વધુ રોજગારી ઓનલાઈન મેળવી શકે તે માટે પણ આજે માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે.